ગઈ તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ સાંજના અઢાર દસ વાગે Morbi સિટી એ ડિવિઝન પોસ્ટે ખાતે ફરિયાદી શ્રી રમણીકભાઈ ડાભીનાઓએ પોસ્ટે આવી આઈપીસી કલમ ત્રણસો ચાર અ મુજબની ફરિયાદ જાહેર કરી હતી. જે કામે હકીકત એવી છે કે ફરિયાદીશ્રીના પત્ની દળણું દળાવવા માટે નીકળેલ હતા, તેમને એક truck number G J one X three triple eight નાઓએ પૂર ઝડપે બેફિકરાથી ચલાવી તેમના અડફેટે લઈ અને તેમનું મરણ નિપજાવેલ હોવાની વિગતવાર ફરિયાદ જાહેર કરેલ હતી. જે ગુનાની તપાસના કામે સીસીટીવી ફૂટેજના આધારે જોતા જે આ ટ્રક ચાલક છે તે ઈરાદાપૂર્વક આ કામના આરોપી ઉપર ટ્રક ચલાવતા હોવાનું જણાઈ આવેલ હોય, જેના આધારે આ કામના આરોપીની તપાસ કરતા આ કામના આરોપી અમૃતલાલ કેશુભાઈ ચૌહાણ ના હોવાનું ખુલવા પામેલ હતું. જેઓને પોસ્ટે લાવી પૂછપરછ કરતા આ કામના આરોપી અગાઉ આ કામના ફરિયાદીશ્રીના ઘરની બાજુમાં રહેતા હતા, જેના કારણે ફરિયાદીશ્રી તથા આરોપીના બંનેના ઘરના પક્ષકારો વચ્ચે નાના મોટા ઝઘડા મનદુખ ચાલતા હતા, જેમાં જેમ કે પાણી ઢોળવા બાબતે, કચરો નાખવા બાબતે તથા ચણતર બાબતે નાના મોટા ઝઘડો બોલાચાલી થયેલ હતા. તેમજ આ કામના આરોપીના ઘરમાં તેમના પત્નીને કેન્સર જેવી બીમારી હોય, તેમની છોકરી ચાર વર્ષથી રિસામણે હોય, તેમજ નાના મોટા કજ્જુ કંકાસ ચાલતા હોય, આર્થિક સંકળામણ ચાલતી હોય, જેના કારણે તેઓને અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખતા હોય. તેઓએ અંધશ્રદ્ધાના કારણે તેઓને કોઈએ એવું મનમાં ઠસાવેલ કે તમારી આજુબાજુમાં કોઈ તમારા ઉપર મેલી વિદ્યા કરી રહેલ છે, જેના કારણે તમને આવું થયેલ છે. જેથી તેઓ પોતે આજે જૂના ગાયત્રીનગરમાં રહેતા તે મકાન છોડી અન્ય જગ્યાએ રહેવા ગયેલ હતા. તેમ છતાં તેમના ઘરમાં આવી નાની મોટી આર્થિક સંકળામણની પરિસ્થિતિ ચાલુ રહેતી પામેલ હતી. જેથી તેઓએ તેઓને લાગેલ કે આ કામના જે ફરિયાદી છે તેમના પત્ની તેમના ઉપર મેલી વિદ્યા કરી રહેલ છે, જેને અંધશ્રદ્ધામાં વિશ્વાસ રાખી આ કામના આરોપીએ પોતાની ટ્રક જે બનાવવાળી જગ્યા છે ત્યાં એક જગ્યાએ સાઈડ સાઈડમાં ઊભી રાખેલ હતી અને જેવા આ કામના ફરિયાદીના પત્ની નીકળતા તેમના ઉપર આ ટ્રક ચલાવી દીધેલ અને તેમને મરણ નિપજાવેલ હતું. જે બાબતને સીસીટીવી ફૂટેજના આધારે સમર્થન મળતા આ કામે ત્રણસો બેનો ઉમેરો કરવા માટે નામદાર કોર્ટને રિપોર્ટ આપતા નામદાર કોર્ટે આ ઉમેરો ગ્રાહ્ય રાખેલ છે. તેમજ આ કામના આરોપીને અટક કરી નામદાર કોર્ટ હવાલે કરવામાં આવેલ છે, જેઓ હાલ જેલ હવાલે છે.